નમસ્કાર, પ્રવાસ ડાયરીમાં તમારું સ્વાગત છે. હું કમલેશ. આજે આપણે યુવાન પ્રગતિશીલ ખેડૂત પાટડી તાલુકાના વડગામ ગામના, જેમને દાડમની ખેતી કરે છે, તો એમની મુલાકાત લેશું. સૌપ્રથમ તો એમનો પરિચય લેશું. તમારું નામ?
મારું નામ રાઠોડ વાસુદેવભાઈ કમાભાઈ છે.
આ દાડમમાં તમે કેટલા વર્ષ થયા અને દાડમ તમે કર્યા છે?
આ પાંચમું 5 વર્ષ થયા મારે.
બરાબર. અને દાડમમાં માવજતમાં તમે રોગ જીવાત નિયંત્રણ માટે તમે શું કરો છો?
દવાનો છંટકાવ કરવી અને નીચે મૂળમાં ખાતર આપવાનું હોય રાસાયણિક.
બરાબર. વર્ષમાં તમે કેટલો પાક લો છો? આમાં કેટલું ઉત્પાદન, કેટલા વીઘા કરી છે અને કેટલું ઉત્પાદન લો છો એ થોડું ખેડૂત મિત્રોને જણાવો.
4 વીઘા જેટલી જમીન છે અને 800 જેટલા છોડવા છે અને એક છોડવે જઈ વખતે મારે 25 કિલોનું ઉત્પાદન આવેલું છે. એના આગલા વર્ષે 30 કિલોનું આવ્યું હતું. જઈ વખતે વાતાવરણનો થોડોક ભાગ ભજ્યો, એના કારણે થોડું ઉત્પાદન ઓછું આવ્યું હતું, પણ ભાવ સારા હતા જઈ વખતે.
આમાં તમે જે ડ્રીપ ઇરિગેશન કે એ કઈ રીતના તમે એ લગાવો છો એ થોડું જણાવો.
એ જૈનવાળાને આપણે કોન્ટ્રાક્ટ જ આપી દીધેલો. એ જૈનવાળા જ આવીને લગાવી ગયા હતા. આપણે એમને એ તારે તો સસ્તું હતું, 50,000માં મારે થઈ ગયું હતું. અત્યારે લાખેક રૂપિયા જેવા થાય 5 વીઘામાં.
તો આના જે તમે છોડના જે રોપા છે તે ક્યાંથી મેળવ્યા હતા?
એ નાસિકથી આવ્યા હતા, નાસિકથી, મહારાષ્ટ્ર નાસિક.
અને હાલ કોઈ ખેડૂતને જો માનો કે આ કરવા હોય દાડમ, તો અંદાજે એક એકરમાં કેટલો ખર્ચ આવે એ તમે થોડું ખેડૂતોને જણાવો.
પહેલાં તો તાર ફેન્સિંગ કરવાનું આવે. એ તો એક એકર દીઠ તો એ તો આપણને બહુ આઈડિયા નહીં તાર ફેન્સિંગનો કેટલો ખર્ચો થાય, પણ એક રોપો અત્યારે લગભગ 50 રૂપિયા આજુબાજુનો આવતો હશે.
તમે કેટલી આવક મેળવો છો આ તમે 4 વીઘામાંથી છે તો એ થોડું જણાવો તો યુવાનો પ્રેરાય. અને અત્યારે જે બાગાયતી તરફ જે લોકો વળે છે, તો આ જે ચીલા ચાલુ ખેતી મૂકી અને બાગાયતી તરફ વળે, તો એ થોડું તમે માર્ગદર્શન આપો કે ખરેખર આમાં આવવું જોઈએ કે નહીં અને એનું ઉત્પાદન તમે કેટલું લો છો એ થોડું જણાવો.
ઉત્પાદનમાં જઈ વખતે ગણો ને એક છોડવો મારે 25 કિલોનું ઉત્પાદન આવ્યું હતું અને 75 રૂપિયા ભાવ આવ્યા હતા.
બરાબર.
એવા 800 છોડવા છે મારે.
એટલે કુલ કેટલા લાખનું ઉત્પાદન તમે 4 જ વીઘામાં ખાલી લીધું?
જઈ વખતે 12 લાખ રૂપિયા જેવું ઉત્પાદન મારે થયું હતું.
મિત્રો, ખાલી 4 વીઘાની અંદર તમે વિચાર કરો, 12 લાખ રૂપિયાનું ઉત્પાદન આ ખેડૂતે મેળવ્યું, જે કદાચ તમે 50 વીઘા હોય તો એ ના થાય. પરંતુ ખાસ આમાં એ જે છે એ એવું કહેવા માગે છે કે આની નિયંત્રણ માટે થોડું એની કાળજી રાખવી પડે. તો એ 24 કલાક અહીંયા ફાર્મ ઉપર જ હોય છે અને એનું નિયંત્રણ અને દેખરેખ ખાસ એ રાખતા હોય છે. એમાં ખાસ એમને કયા પ્રકારના બે જે રોગ આવે છે એ થોડું જાણવું હતું મારે, તો એ જણાવો.
આમાં તો એક પ્લેગનું થોડું જોવાનું હોય અને એક વિલ્ટ પણ આવે છે, જે છોડવો ઊભો ઊભો સુકાઈ જાય, એનું એક નિયંત્રણ કરવું પડે. પછી પ્લેગ તો મેઇન તો પ્લેગ જ છે.
તો મિત્રો, પ્લેગ જેવા રોગ છે એમાં થોડું ખાસ જોવાનું હોય છે. બાકી તો તમે પાણી અને એવું ખાતરનું ને જે દવા જે તમને રિટેલર્સ જે આપે એ તમે નાખો તો ચાલે. અને એનું જે ખડ વચ્ચે જે થાય છે તો એના નિયંત્રણ માટે તમે શું કરો છો વસંતભાઈ, એ જણાવો થોડું.
એની દવા આવે છે, દવાનો છંટકાવ કરવી, એ સિવાય અથવા રોટાવેટર મારી દઈએ.
બરાબર. યુવાન પ્રગતિશીલ ખેડૂતને આપણે મળ્યા જે લાખો રૂપિયાની આવક મેળવે છે. ચીલા ચાલુ ખેતી મૂકી, ચણા બાજરા ને એવા ખેતી મૂકી અને એવો દાડમની આવકમાં લાખો રૂપિયા કમાય છે. તો સરસ માહિતી આપી વસંત રાઠોડે, તો આભાર તમારો ખૂબ ખૂબ.
Thank you.